कामना करते, बाकी तेरे पीछे हिमालय से हम लोग खड़े हैं, सारे आदमी।
દશનામ ગુરુમૂર્તિ સુરનાજી ગુરુ દત્તાત્રેય ભગવાન કી જય, મહારાજ કી જય. મહાશિવરાત્રી પર્વ.
हाँ, जोर से बोल। ऐसा ऐसा ठीक।
ની અંદર ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા છે. જો આપણી પરંપરા ઓર અગ્નિ અખાડાની પરંપરા, આહવાન અખાડાની પરંપરા, એમ અમારા ગુરુ લોકોની જે પરંપરા જે પહેલાંથી ચાલી આવે છે, આજે નારાયણગીરી મહારાજ છે, લખનગીરી મહારાજ છે, ગૌરીગીરી મહારાજ છે, પશુગીરી મહારાજ છે, આજ એના પદ પછીના મહેશો, એમ અમારા બધા ગુરુ મૂર્તિઓ, અમારા પદાધિકારીઓ, શ્રી મહેંતો, મહામંડલેશ્વરો, જે અમારી પરંપરા જે હાથી ઘોડા પાલખીઓમાં જે આવે છે એ પરંપરામાં જ હાલ છે. અમારી પરંપરા જે રીતે હાલે છે એ રીતે હાલ છે. જે શિવરાત્રિના મરઘીકુંડની અંદર સ્નાન થાય છે, ગુરુ દત્તાત્રેય ભગવાનની જે પાલખી અહીંથી જે પરંપરામાં હાલે છે એ રીતે જ હાલ છે. એ રીત ઉપર જે અમારા ગુરુ લોકો મૂર્તિઓ જે જાય કરશે એ રીતે જાય. ઓમ નમો નારાયણ, જય ગિરનાર.
बैठ जाइए, नहीं बोलने दे। हाँ।
આપણે દર વર્ષની જેમ જે શિવરાત્રિ મહાપર્વ આપણે ધ્વજારોહણથી કરી અને શાહી સ્નાન સુધીનું હમણાં 4 દિવસનું આ પર્વ છે, તો હરેક સાધુ સંતો એની અંદર પહેલાં કાંઈક મિટિંગો થઈ હતી, એની અંદર કોઈકે કીધેલું હતું કે આની અંદર કોઈ પણ વિધર્મીઓ આની અંદર રવાડીની અંદર બગી ન લઈ આવી શકે કે આ ન લઈ આવી શકે, તો એ વાત પણ વિચારવા જેવી છે. એના ઉપર વિચારશું અમે, જ્યારે અમારા અખાડાના વરિષ્ઠ સંતો આવશે ત્યારે વિચારશું. પણ આપણી જે પરંપરા જે છે રાજાશાહી, સાધુ છે એ રાજાનો રાજા છે, તો જે આપણું જુલુસ નીકળે છે, જેને આપણે જુલુસ કહીએ ને ગુજરાતીમાં અહીંયા રવાડી કહીએ, અને અખાડા પદ્ધતિની અંદર શાહી સ્નાન કહેવાય. શાહી એટલે રાજાઓનું સ્નાન, એટલે એ શાહી સ્નાન જે છે એ આપણે દર વર્ષે નીકળે છે, એવી જ રીતે નીકળવું જોઈએ કે નહીં નીકળવું જોઈએ? બધાની સહમતિ છે ને? બરોબર. અને બીજું કે જે આપણી પરંપરાની અંદર હમણાં થોડા 5-7 વર્ષથી અમે જોઈએ છીએ રવાડીની અંદર ઇતર પબ્લિક બહુ આવી જાય છે, તો એની અંદર હરેક વ્યક્તિનો આપણો ધર્મ છે કે સમજો કે એક મંડલેશ્વર છે, મંડલેશ્વર સાથે 200-300 જણા આવે એમ નહીં, બની શકે એટલું તેની પાલખીની અંદર 2, 5, 10 જણા લઈએ મંડલેશ્વરો પણ, અને એ પાલખી આગળ વધે. પબ્લિક આમ પબ્લિક નહીં. અને બીજા જે વરિષ્ઠ સંતો છે, સાધુ સંતો છે, એ સીવેલો વસ્ત્ર, કેમ કે આપણા દશનામની અંદર શાહી જુલુસ તમે જોઈ લેજો, કુંભની અંદર कोई पण व्यक्ति सिया हुआ वस्त्र के साथ नहीं चलता है। तो आज यहाँ हम देख रहे हैं 5 साल से आदमी सिए हुए वस्त्र से भी चलते हैं साधु संत। तो हर एक गुरु मूर्तियों को मेरी नम्र अपील कि अपना सिया हुआ वस्त्र है वो पहन के शाही में ना चले। बरोबर है महाराज जी? और अपनी जो परंपरा है वही परंपरा से शाही जुलूस वो सब निकलेगा। और जो सरकार के पास से अपनी जो सुविधा, जैसे अभी चांदनी है, वो चांदनी महाराज ने यहाँ के मिनिस्टर भावना बेन चिखलिया थी तभी से महाराज ने चांदनी शुरू करवाया है साधु संतों के लिए।
98 भूख हड़ताल करना पड़ा यहीं
भूख हड़ताल करके वो चांदनी शुरू करवाया। लाइट फ्री, चांदनी फ्री, पानी फ्री, बिजली फ्री,
पानी फ्री, बिजली पानी सब सारा फ्री, भूख हड़ताल करके।
तो ये सब सुविधाएं महाराज ने भी उपलब्ध करवाई है। और अभी कोई साधु को कोई ऐसा आप बैठे हो उसके अंदर ऐसा कोई सुझाव होवे तो आप भी हमें बोल सकते हो। ऐसा नहीं है कि हम ही बोले, आप भी कुछ बोलो कि भाई या ये सुविधा नहीं है, हमको ये सुविधा की जरूरत है, तो हम भी हाँ बोल, खड़ा हो जा। શિવરાત્રી મહાપર્વની એક મિટિંગ જેની અંદર હરેક અખાડાના સાધુ સંતોની ઉપસ્થિતિ, એની અંદર અમારા હરિગીરજી મહારાજ, મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, બુદ્ધગીરીજી મહારાજની ઉપસ્થિતિની અંદર આજે તમામ સાધુ સંતો બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી કરી અને એક ભવનાથનો હર વર્ષ જે મેળો થાય છે એની અંદર મધ્યરાત્રિએ શાહી સ્નાન જે થાય છે એ રાબેતા મુજબ થશે, એની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યું નથી અને સર્વાનુમતે આજે આ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે. અને જે મેળાની અંદર હાઈકોર્ટનો એક ઓર્ડર છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો અને જો કરશે તો એના ઉપર કોઈ પણ જાતનું કાનૂની કાર્યવાહી પણ થશે. તો હરેક જનતાને અમારી નમ્ર અપીલ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે અને મેળો માણે. અને તંત્ર તરફથી અમને બધી સુવિધા જે જોઈએ એ બધી સુવિધા ઉપલબ્ધ કરી છે. છતાં પણ કાંઈ ઘટ હશે તો અમે તંત્ર સાથે વાતચીત કરીને આગળ વાર્તાલાપ કરશું અને જે તંત્રએ સહકાર આપ્યો છે એનો પણ અમે આભાર માનીએ છીએ. અને તારીખ 5થી 8 જે મેળો ચાલુ થાય છે તો તમે પણ આવો. આ એક મેળો આધ્યાત્મિક મેળો છે, ભવનું ભાતું ભરો. અને ભગવાન પાસે હું પ્રાર્થના કરું કે ભગવાન દત્તાત્રેય આપના ઉપર સદાય અમી દ્રષ્ટિ એમની રીએ, ફૂલો ફલોને આગળ વધો એવી ભગવાન પાસે મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.
જ્યાં જીવ અને શિવનું પૂર્ણ મિલન થાય છે એવો શિવરાત્રીનો મેળો, જુનાગઢનો મેળો. તંત્ર દ્વારા એક બેઠક થઈ, એમાં ખૂબ સારી વ્યવસ્થાઓ માટેનું તમામે તમામ પ્રયાસો થઈ રહ્યા છે. આજે શ્રી પશુસ્નામ જૂના અખાડામાં અગ્નિ અખાડા, આહવાન અખાડા અને જૂના અખાડાના પદાધિકારીઓ તેમજ તમામ ગુજરાતમાં અને ગુજરાત બહારથી આવેલા તમામ સાધુ સંતોની હાજરીમાં એક સરસ મિટિંગનું આયોજન થયું અને એની અંદર બુદ્ધગીરી મહારાજ થાનાપતિ જૂના અખાડા દ્વારા જે પ્રસ્તાવના રજૂ કરવામાં આવી રવાડી બાબતની, એનું સર્વાનુમતે સહમતિ મળી છે અને અખાડાની જે પરંપરાઓ છે એને પરિપૂર્ણ રીતે એનો નિર્વાહ કરવામાં આવશે. એમાં ક્યાંય કોઈ ફેરફાર કરવામાં નહીં આવે અને આવેલા જે પણ લોકો છે એનો કોઈ અસુવિધા ના પડે, સંતો તરફથી પણ એનું પૂરું ખ્યાલ અને ધ્યાન રાખી અને તમામ પ્રકારે અખાડાની જે પરંપરાઓ છે, આપણા ગુરુમૂર્તિઓની પરંપરાઓ છે, સનાતનની જે પરંપરાઓ છે, એમાં ક્યાંય કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. નમો નારાયણ. પધારો સર્વ શિવરાત્રીમાં. ઓમ નમો નારાયણ.